નમસ્કાર પ્રિય દર્શકો, આજે અમે વાત કરીશું તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન ધન રાશિ અને ધન લગ્નના જાતકોને શું ફળ આપશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotraને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો, જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. બીજું મિત્રો, તમારી કોઈ જિજ્ઞાસા હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો, તો અમે તમારી જિજ્ઞાસા પૂર્ણ કરવાનો જરૂર પ્રયત્ન કરીશું. મિત્રો, તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે. તારીખ એક મે બે હજાર ચોવીસથી લઈ તારીખ ચૌદ મે બે હજાર પચીસ સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર અને ગુરુ બંને ગ્રહ એકબીજાના શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ સુધી ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ ગ્રહ જે સ્થાનમાં આવે તે સ્થાનને ભ્રષ્ટ કરે છે અને ગુરુ ગ્રહ જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનથી ગુરુ ગ્રહ શુભ પરિણામ આપે છે. મિત્રો, અહીં ગુરુ ગ્રહ ધન રાશિ અને ધન લગ્નથી છઠ્ઠા સ્થાને આવશે અને છઠ્ઠા સ્થાનથી પાંચમી દ્રષ્ટિએ દસમા સ્થાને અને સાતમી દ્રષ્ટિએથી બારમા સ્થાને અને નવમી દ્રષ્ટિએથી દ્વિતીય સ્થાને જોશે, જેને અમે અહીં સ્ક્રીન પર કુંડલીના ચાર્ટમાં દર્શાવેલ છે. ધન રાશિ અને ધન લગ્નના જાતકો માટે આ સમય આર્થિક દ્રષ્ટિએ મિશ્ર ફળદાયી રહે. વ્યવસાયિક કાર્યોમાં પ્રગતિ થાય, કૌટુંબિક આર્થિક ખર્ચા વધે, ભાગીદારીના વ્યવસાયિકોને લાભ થાય, નોકરિયાત વર્ગને જવાબદારીથી મર્યાદા ન ઓળંગાય તેની ખાસ કાળજી રાખવી. તમારી આવકના ક્ષેત્રમાં વિસ્તાર થતો જણાય. ધનવાન બનવા માટેની અનેક લોભામણી યોજનાઓ તમારી પાસે આવે, પણ જો યોગ્ય વિચાર નહીં કરો તો લાંબા ગાળે આ સમયના નિર્ણયો નુકસાનકારક રહેશે. નોકરી કરતા લોકોને ઉત્તમ બઢતી અંગેના સંજોગો ઊભા થાય. ધન રાશિ અને ધન લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન પારિવારિક દ્રષ્ટિએ મધ્યમ ગણાય. તમને પત્ની અને સંતાનનો સાથ સહકાર મળી રહે. તમારા કુટુંબ પરિવારમાં કોઈ વડીલ વર્ગની આરોગ્ય આયુષ્યની ચિંતા રહે. તમારા કોઈ વડીલના મૃત્યુના લીધે પરિવારમાં શોકનું વાતાવરણ ફેલાય. તમારા મોસાળ પક્ષ અથવા સાસરી પક્ષે બીમારી ચિંતાનું આવરણ આવી જાય. તમારા પુત્ર પૌત્રાદિકના અભ્યાસ કારકિર્દીની ચિંતા આપને સતાવ્યા કરે. પત્ની સાથે વાદ વિવાદથી ખાસ સંભાળવું.
ધન રાશિ અને ધન લગ્નના જાતકો જે લોકો નોકરી કરે છે તેમને જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ તમારી મુશ્કેલીઓમાં વધારો થતો જણાય. તમારી બુદ્ધિ, અનુભવ, આવડત અને મહેનતથી કામનો ઉકેલ લાવી શકશો. નોકરિયાત વર્ગને જવાબદારીની મર્યાદા ઓળંગાય ન તેનું ખાસ વિશેષ ધ્યાન રાખવું. તમારી માટે અનેક લોભામણી યોજનાઓ આવશે. જો તમે યોગ્ય વિચાર નહીં કરો તો લાંબા ગાળે આ સમયના નિર્ણયો તમને નુકસાન કરાવે. નોકરિયાત વર્ગને માટે આ સમય ઉત્તમ બઢતી અંગેના સંજોગો અતિ ઉજળા કરે. આ સમયમાં તમને અણધાર્યા લાભો મળશે. નોકરીમાં તમે તમારા નવા નવા કામોથી તમારા વિરોધીઓને ચોંકાવી દેશો. ધન રાશિ અને ધન લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું ગોચર મધ્યમ ફળદાયી રહે. ધંધામાં અણધાર્યા લાભો મળે. જે લોકો હીરા ઉદ્યોગ, કેટરસ, કપડાં અને ફોટોગ્રાફીના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને ઘણો લાભ થાય. તમારી ઊંચી ઓળખાણો તમને ધંધામાં ઘણી લાભદાયી નીવડે. ભાગીદારીના વ્યવસાયમાં પણ તમને લાભ થાય. આ સમય દરમિયાન નવા કોઈ સાહસ કરવાને બદલે જે છે, જેવું છે તે ખાસ સચવાઈ રહે તેની ખાસ તકેદારી રાખવી. તમારી સાથે વર્ષોથી રહી કામ કરનાર માણસ તમારી પાસે કામ શીખી તમારી સામે હરીફાઈમાં ઉતરે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં તમારા મંતવ્યનું કોઈ મહત્વ ન રહેતા તમને અપમાનજનક પરિસ્થિતિનો ખાસ અહેસાસ કરાવે. ધન રાશિ અને ધન લગ્નના જાતકો માટે તંદુરસ્તીની દ્રષ્ટિએ આ સમય મધ્યમ ગણાય. આ સમયમાં વજન ઉચકવામાં ગાદી પર અસર ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ સમયમાં પેટ પેડાની તકલીફ, એસિડિટીની તકલીફ અને મસાની તકલીફ જણાય. નવેમ્બરથી ડિસેમ્બર માસમાં આંખોમાં ઇન્ફેક્શન, આંખોમાં બળતરા, આંખો લાલ થઈ જવી, સોજો આવવો જેવી તકલીફો રહે. ઉંમરલાયક વ્યક્તિને મોતિયાની અસર, જામનના લીધે જોવામાં તકલીફ અનુભવાય. આ સમયમાં અપૂરતી ઊંઘ અને યોગ્ય આહાર ન લેવાને કારણે માનસિક વ્યગ્રતા રહે. ધન રાશિ અને ધન લગ્નની સ્ત્રીઓ માટે આ સમયમાં ગુરુનું ફળ મધ્યમ રહે. આ સમયમાં અવિવાહિત સંતાનની ચિંતા દૂર થાય. જે સ્ત્રીઓ વ્યવસાય કરે છે તેમને આકસ્મિક સરળતા, સાનુકૂળતા મળી રહે, જેથી લાભ ફાયદો જણાય. તમારી માતાના આરોગ્ય અને આયુષ્યની ચિંતા રખાવે. ધન રાશિ અને ધન લગ્નની સ્ત્રીઓએ સ્વાસ્થ્યનું ચેકઅપ કરાવતા રહેવું. તમને બ્રેસ્ટ કેન્સર, હૃદય રોગની બીમારીથી ખાસ સંભાળવું પડે. જે સ્ત્રીઓને મોનોપોઝ ચાલી રહ્યું હોય કે આવવાની તૈયારી હોય તેમને શારીરિક, માનસિક કોઈને કોઈ તકલીફ રહ્યા કરે. જે સ્ત્રીઓ નોકરી કરે છે તેમની માટે આ સમય સાનુકૂળ રહે.
ધન રાશિ અને ધન લગ્નના વિદ્યાર્થીઓ માટે આ ગુરુ ગ્રહના ગોચરના સમયમાં મહેનત પરિશ્રમનું ફળ મળવામાં વિલંબ થાય. આ સમયમાં પારિવારિક જવાબદારી તમારા અભ્યાસને અવરોધે. ડિગ્રી પ્રાપ્તિ માટેના તમારા પ્રયત્નો કારગત નીવડે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે નોકરી કરે છે તેમને અભ્યાસ સંબંધી ચંચળતા વધે. કઠોર તપના અંતે ઈચ્છિત ફળ અવશ્ય મળે. આ સમયમાં મનોરંજન તેમજ ઇતર પ્રવૃત્તિથી દૂર રહેવું, નહીતર અભ્યાસની ગતિ મંદ પડે. મિત્રો, ધન રાશિ અને ધન લગ્નના જાતકોએ આ સમયમાં ગણેશજીની વિશેષ ઉપાસના કરવી, સાથે રોજ સવારે સૂર્યનારાયણને જળ ચડાવવું. અસ્તુ.